સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા છે વિવિધ પોસ્ટ ઉપર છે ભરતીઓની જે જાહેરાત બહાર પડી છે તેના વિશે વાત કરવાના છે. જેમાં જુનિયર ક્લાર્ક છે, સિનિયર ક્લાર્ક છે, સુપરવાઇઝર છે, વિસ્તરણ અધિકારી છે, નાયબ ચીટનીસ છે, અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો આરકે સિક્યુરિટી સર્વિસ જે રાજકોટ ખાતે છે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દેવભૂમિ દ્વારકા ખાતે છે ખાલી રહેલી જગ્યાઓ ભરવા અંગેની છે જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. આમાં પોસ્ટ તમે જોઈ શકો છો. પહેલી પોસ્ટ છે ડીઆરડીએ એડીએમ મહેકમ હેઠળ જે છે નાયબ ચીટનીસની, સુપરવાઇઝરની અને જુનિયર ક્લર્કની ભરતી છે. જેમાં નાયબ ચીટનીસમાં ગ્રેજ્યુએશન પ્લસ ટ્રિપલ સી માગેલું છે અને બે જગ્યા છે અને જિલ્લા કક્ષાએ આ જગ્યા રહેલી છે અને ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે આપવામાં આવશે. બીજી પોસ્ટ છે સુપરવાઇઝરની, જેમાં ડિપ્લોમા ઇન સિવિલમાં માગેલું છે, એક જગ્યા છે, જિલ્લા કક્ષાએ જગ્યા છે અને પચીસ હજાર રૂપિયા જેવું છે પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ ત્રીજી પોસ્ટ છે જુનિયર ક્લર્ક માટેની છે, જેમાં ગ્રેજ્યુએશન પ્લસ ટ્રિપલ સી માગેલું છે અને ત્રણ જેટલી જગ્યા છે અને જિલ્લા કક્ષાએ છે મિત્રો આ જગ્યા રહેલી છે. પંદર હજાર રૂપિયા પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ અધિક મદદનીશ એન્જિનિયરની જે જગ્યા છે, જેમાં ડિપ્લોમા ઇન સિવિલ માંગેલું છે, પાંચ જગ્યા છે અને આ તાલુકા કક્ષાએ જગ્યા છે અને પચીસ હજાર રૂપિયા જેવો પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. પાંચમી પોસ્ટની આપણે વાત કરીએ તો પાંચમી પોસ્ટ છે વિસ્તરણ અધિકારીની છે, જેમાં શૈક્ષણિક લાયકાત છે એગ્રીકલ્ચર અથવા તો એનિમલ હસ હસબન્ડરી અથવા તો ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. છ જેટલી જગ્યા છે અને તાલુકા કક્ષાએ જગ્યા છે અને પચીસ હજાર રૂપિયા જેવો છે પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. ત્યારબાદ આગળ મિત્રો વાત કરીએ તો આગળ છે નાયબ હિસાબનીશની જગ્યા છે, બીકોમ જેમાં છે શૈક્ષણિક લાયકાત માગેલી છે, ત્રણ જેટલી જગ્યા છે અને તાલુકા કક્ષાએ જગ્યા છે અને સોળ હજાર રૂપિયા જેવો પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. ત્યારબાદ સિનિયર ક્લર્કની વાત કરીએ તો સિનિયર ક્લર્કની જે જગ્યા છે ગ્રેજ્યુએશન પ્લસ ટ્રિપલ સી માગેલું છે અને બે જગ્યા છે અને તાલુકા કક્ષાએ આ જગ્યા રહેલી છે અને પંદર હજાર રૂપિયા જેવો પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ જુનિયર ક્લર્કની વાત કરીએ તો જુનિયર ક્લર્કની પોસ્ટમાં મિત્રો છે તેમાં પણ ગ્રેજ્યુએશન પ્લસ ટ્રિપલ સી માગેલું છે, ચાર જેટલી જગ્યા છે અને તાલુકા કક્ષાએ આ જગ્યા રહેલી છે અને પંદર હજાર રૂપિયા જેવો પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ ગ્રામ સેવકની વાત કરીએ તો બેચલર ઇન રૂરલ સ્ટડીઝ છે, તેમાં લાયકાત માગેલી છે, તેર જેટલી જગ્યા છે અને તાલુકા કક્ષાએ મિત્રો આ જગ્યા રહેલી છે અને સોળ હજાર રૂપિયા પગાર ધોરણ છે ગ્રામ સેવકની ભરતી માટે આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો એચઆર અને સીબી કન્સલ્ટન્ટ માટેની જગ્યા છે, જેમાં તમને એમબીએ અથવા તો એમએસડબલ્યુ અથવા તો માસ્ટર ઇન એચઆર કરેલું હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. એક જગ્યા છે અને જિલ્લા કક્ષાએ આ જગ્યા રહેલી છે. ત્રીસ હજાર રૂપિયા છે આ ભરતી માટે પોસ્ટ માટે પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ ડેટા એન્ટ્રી ઓપરેટરની ભરતી છે, જેમાં પીજીડીસીએ અથવા તો બેચલર જે છે અથવા પ્લસ તમે છે ટ્રિપલ સીનો કોર્સ કરેલો હોય, જેમાં તમને ઇંગ્લિશ અને ગુજરાતી ટાઈપિંગ આવડવી જરૂરી છે. જિલ્લા કક્ષાએ એક જગ્યા છે અને પંદર હજાર રૂપિયા પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બ્લોક એન્જિનિયરની જગ્યા છે, તો તેમાં ડિપ્લોમા ઇન સિવિલ જે છે એક વર્ષનો એક્સપિરિયન્સ માંગેલો છે, પાંચ જેટલી જગ્યા છે અને તાલુકા કક્ષાએ છે અને પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ ક્લસ્ટર કોઓર્ડિનેટરની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએશન ઇન ડિસિપ્લિનમાં માગેલું છે, ચાર જગ્યા છે, તાલુકા કક્ષાએ જગ્યા છે અને વીસ હજાર રૂપિયા જેવો પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જિલ્લા કોઓર્ડિનેટરની જે પોસ્ટ છે, જેમાં એમબીએ અથવા તો એમએસડબલ્યુ અથવા તો એમઆરએસ કરેલું હોય પ્લસ બે વર્ષનો એક્સપિરિયન્સ માગેલો છે. એક જેટલી જગ્યા છે અને જિલ્લા કક્ષાએ જગ્યા છે, પિસ્તાલીસ હજાર રૂપિયા જેવો છે પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. ત્યારબાદ વર્કર્સ મેનેજર કામ કોઓર્ડિનેટરની જગ્યા છે, જેમાં ડિપ્લોમા ઇન સિવિલ માગેલું છે, એક વર્ષનો એક્સપિરિયન્સ છે આમાં પણ માગેલો છે. તાલુકા કક્ષાએ જગ્યા છે અને પચીસ હજાર રૂપિયા જેવું છે પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. ત્યારબાદ મનરેગા અંતર્ગત જે છે વિવિધ પોસ્ટ ઉપર પણ ભરતીઓ રહેલી છે, જેમાં એકાઉન્ટ આસિસ્ટન્ટની જગ્યા છે, જેમાં બીકોમ માગેલું છે, સાથે નોલેજેબલ ઇન ટેલી માગેલું છે, ટેલી કરેલું હોવું જોઈએ અને બે વર્ષનો એક્સપિરિયન્સ માગેલો છે. એક જગ્યા છે અને જિલ્લા કક્ષાએ આ જગ્યા રહેલી છે, વીસ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ ટેક આસિસ્ટન્ટની જગ્યા છે, ડિપ્લોમા ઇન સિવિલ પ્લસ એક વર્ષનો એક્સપિરિયન્સ માગેલો છે, અઢાર જગ્યા છે તાલુકા કક્ષાએ અને પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ અકાઉન્ટ આસિસ્ટન્ટની મિત્રો જગ્યા છે, જેમાં બીકોમ માગેલું છે, પચાસ ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ, પ્લસ એક વર્ષનો એક્સપિરિયન્સ માગેલો છે. ત્રણ જગ્યા છે તાલુકા કક્ષાએ અને સોળ હજાર જેવો પગાર ધોરણ આપવામાં આવશે. ત્યારબાદ એમ I S કોઓર્ડિનેટરની જગ્યા છે, જેમાં એમસીએ અથવા તો એમએસ એમએસસી અથવા તો બીસીએ કરેલું હોય પ્લસ એક વર્ષનો એક્સપિરિયન્સ માગેલો છે. એક જગ્યા છે તાલુકા કક્ષાએ અને ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે આપવામાં આવશે. અને પાંચમી પોસ્ટ છે ગ્રામ રોજગાર સેવકની એની ગ્રેજ્યુએશન, એટલે કે કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક કરેલું હોય તેના માટેની આ જગ્યા છે. ત્રણ જગ્યા છે, તાલુકા કક્ષાએ જગ્યા છે અને સોળ હજાર રૂપિયા પગાર ધોરણ છે આપવામાં આવશે. હવે મિત્રો, ઉપરોક્ત ઈમેલ એડ્રેસ પરથી જાહેરાતની તારીખથી પાંચ દિવસમાં તમારે છે આની અરજી કરવાની રહેશે. સંબંધિત જગ્યાઓ માટે દર્શાવેલી શૈક્ષણિક લાયકાત છે, સરકાર માન્ય અથવા તો અર્ધ સરકાર માન્ય અનુભવનું પ્રમાણપત્ર અથવા તો કોમ્પ્યુટરનું જ્ઞાન જે છે સ્વપ્રમાણિત નકલો સાથે મોકલવાની રહેશે. એટલે કે ઉપર જે ઈમેલ એડ્રેસ આપેલું છે, આપણે જોઈએ અહીં આ ઈમેલ એડ્રેસ, આ ઈમેલ એડ્રેસ ઉપર છે તમારી અરજી તમારે છે મોકલવાની રહેશે. આ સરનામું છે મિત્રો ઓફિસનું, ને અહીં તમને જે ઈમેલ એડ્રેસ આપેલું છે તે ઈમેલ એડ્રેસ ઉપર છે તમારે જે તમારી અરજી છે પાંચ દિવસની અંદર છે મોકલવાની રહેશે. આરકે સિક્યુરિટી સર્વિસ રાજકોટ ખાતેની આ એજન્સીમાં છે મિત્રો, દેવભૂમિ દ્વારકામાં જે ખાલી રહેલી જગ્યાઓ છે તેની ભરતી છે આમાં કરવામાં આવી રહી છે.